ગંભીરા બ્રિજ દુર્ઘટના કે એક ટ્રક ઘણા લાંબા સમયથી લટક્યો હતો, ફસાઈ ગયેલો હતો, તેને હવે બહાર કાઢવામાં આવશે. લગભગ 3-4 દિવસમાં ટ્રકને ઉતારી પાડવામાં આવશે. આણંદ વહીવટી તંત્ર દ્વારા પોરબંદરના એક મરીન સોલ્વિંગ ટેકનિકલ કંપનીની મદદ લેવામાં આવશે. એક ટેકનોલોજીનો ઉપયોગ કરી આ ટ્રકને ખસવામાં આવશે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં લટકાયેલો જે ટ્રક છે, ઘણા લાંબા સમયથી લટકી રહ્યો હતો, તેને હવે દૂર કરવામાં આવશે. ગંભીરા બ્રિજ દુર્ઘટના, એ દુર્ઘટનામાં ફસાયેલો કેમિકલ ભરેલો ટેન્કર બહાર કાઢવાની કાર્યવાહી સંદર્ભે આણંદ કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જણાવ્યું છે કે પોરબંદરની મરીન સાલ્વેજિંગ એક્સપર્ટ્સ કંપનીની મદદ લઈ ત્રણેક દિવસમાં આ ટેન્કર પુલ પરથી ખસેડી લેવામાં આવશે. ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી એક ટ્રક ત્યાં ફસાયો હતો, જેને કાઢવા માટે વિવિધ તજજ્ઞોની મદદ પણ લેવામાં આવી છે. આ ટ્રકને ત્યાંથી રેસ્ક્યુ કરવા માટે ભારતમાં મરીન સેલ્વેજિંગના એક્સપર્ટ એવા પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની MERRC Marine Emergency Response Centre દ્વારા આ ટેન્કરને કેવી રીતે ઉતારો તે અંતર્ગત પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ટ્રકને બહાર કાઢવા માટે પુલથી 900 મીટર દૂર રહી એક ઉક્ત એજન્સી દ્વારા હંગામી ઓફિસ શરૂ કરવામાં આવી છે. ત્યાંથી આ સમગ્ર કામગીરીનું સંચાલન કરવામાં આવશે. ટ્રકને ઉતારવા માટે એજન્સી દ્વારા આધુનિક સાધનોનો, ઉપકરણનો ઉપયોગ પણ કરવામાં આવશે. વધુ માહિતી તે દ્વારા આપવામાં આવી છે.
ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી જે એક ટ્રક ત્યાં ફસાયેલું છે, આ ટ્રકને ત્યાંથી રેસ્ક્યુ કરવા માટે પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની MERC Marine Emergency Response Centre, જે ભારતમાં, સમગ્ર ભારતમાં મરીન સેલ્વેજિંગના એક્સપર્ટ છે, આ લોકો તરફથી આખો રેસ્ક્યુનો પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યું છે. સમગ્ર ઓપરેશન બ્રિજથી 900 મીટર દૂર રિમોટલી એમના જ્યાં એક ટેમ્પરરી ઓફિસ સેટ કર્યું છે ત્યાંથી સમગ્ર ઓપરેશન થવાનું છે. આ ઓપરેશનમાં એમના દ્વારા ખૂબ અત્યાધુનિક ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવશે, જે ન્યુમેટિક એરબેગ્સ છે, હાઇડ્રોલિક સ્ટ્રેન્ડ જેક છે, એન્જિનિયર્ડ હોરિઝોન્ટલ કેન્ટિલીવર છે. આ ઉપકરણો થકી આ રેસ્ક્યુ કરવામાં આવશે, જેથી કોઈ પણ માનવ જીવનને જોખમ ના થાય આ ઓપરેશન કરતા સમયે અને બ્રિજની સ્ટ્રક્ચરને પણ કોઈ બીજું નુકસાન નહીં થાય. આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને સમગ્ર ઓપરેશન આગામી 2થી 3 દિવસમાં પૂરું કરવામાં આવશે.